નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જીએસઆરટીસીમાં ભરતી વિશે, જેમાં એપ્રેન્ટિસ માટે અરજી મંગાવવામાં આવેલી છે તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ જોબ અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. GSRTC Recruitment બે હજાર ચોવીસ ઓનલાઈન આવેદન રહેશે. એપ્રેન્ટિસમાં બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી આવેદન કરી શકો છો. તેની ઓફિશિયલ વેબસાઇટમાં વાત કરીએ તો જીએસઆરટીસી ડોટ ઇન પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. પોસ્ટમાં વાત કરીએ તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતી વિવિધ જગ્યાઓમાં જેવી કે machinist, sheet metal worker, welder, electrician, M V B B, painter, motor mechanical cop વગેરે ભરતી કરવામાં આવશે. ઉંમર મર્યાદામાં વાત કરીએ તો અઢારથી ચોવીસ વર્ષની હોવી જોઈએ. અરજી ફીમાં વાત કરીએ તો તેમાં ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા બહાર પાડવામાં આવેલી આ ભરતી માટે અરજી કરવા માટે ઉમેદવારે કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેશે નહીં. લાયકાતમાં વાત કરીએ તો ધોરણ દસ અને બાર પાસ અને આઈટીઆઈ લાયકાત હોવી આવશ્યક છે. પરીક્ષા ઇન્ટરવ્યૂના આધારે સિલેક્શન થશે. અરજી કઈ રીતના કરી શકો છો તે અંગેની સંપૂર્ણ લિંક તમને વીડિયો નીચે આપી દઈશ. તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકો છો અને જાહેરાતની લિંક પણ તમને વીડિયો નીચે આપી દઈશ. તમે કઈ રીતના ત્યાં આવેદન કરી શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી વીડિયો નીચે મળી જશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.